Mahisagar જિલ્લાના સંતરામપુર ખાતે એક મહત્વપૂર્ણ અને લોકહિતકારી ઉજવણી કરવામાં આવી, જેમાં રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના વરદ હસ્તે નવી એસટી બસ સેવાને લીલી ઝંડી આપી લોકાર્પણ કરાયું. આ નવી બસ ફતેપુર અમદાવાદ રૂટ પર મુસાફરી આપશે, જેમાં સંતરામપુર, લુણાવાડા, બાલાસિનોર અને કઠલાલ જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે, જેથી પ્રવાસીઓને વધુ સુવિધાજનક મુસાફરી મળી શકે. ડેપોના મેનેજર દ્વારા તમામ મુસાફરોને નવી બસ સેવાનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સંતરામપુર તાલુકા પંચાયત પ્રમુખ, સંતરામપુર નગરપાલિકા પ્રમુખ અને વોર્ડના વિવિધ સભ્યો, સંતરામપુર નગરના ડોક્ટર મિત્રો, એસટી વિભાગના અધિકારીઓ સહિત પત્રકારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સંતરામપુર ડેપો ખાતે માનનીય કેબિનેટ મંત્રી ડિંડોર સાહેબ દ્વારા એક નવી બસનું લીલી ઝંડી આપી અને તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. તેમાં તાલુકા પ્રમુખ સાહેબ, નગરપાલિકા પ્રમુખ સાહેબ, એમના તમામ સભ્યો, ડ્રાઈવર કંડક્ટર મિત્રો, પેસેન્જરો, મિકેનિકો બધા હાજર રહ્યા. આ બસ સાત વાગે સંતરામપુરથી ઉપડી અને ઝાલોદ જશે. ઝાલોદ આઠ વાગે ઉપડી અને ઝાલોદથી સુખસર થઈ સંતરામપુર, લુણાવાડા થઈ, બાલાસિનોર થઈ અને અમદાવાદ જશે. દરેક પેસેન્જરને અનુરોધ છે કે આ બસની સેવાનો વધુ પડતો ઉપયોગ કરે.